નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર અગત્યની માહિતી વિશે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે. હવે તમારું રેશનકાર્ડ બંધ થશે, કોનું રેશનકાર્ડ બંધ થશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી ઓફિશિયલ માહિતીના આધારે જાણીશું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીએ તો એની અંદર આપણે જાણીએ કે રેશનકાર્ડ ધારકો માટે અગત્યની માહિતી અંતર્ગત ગુજરાતમાં 2 વર્ષમાં નકલી સહિત વિવિધ 3.71 લાખ રેશનકાર્ડ રદ થયા છે. એની અંદર સમાવેશ છે સ્થળાંતર થયું હોય, મૃત્યુ પામ્યા હોય અને પાત્રતા ન હોય જેવા કારણે જવાબદાર છે કે રેશનકાર્ડ બંધ થયા છે. તો કાર્ડ રદ કરવા મુદ્દે ગુજરાત દેશની અંદર ત્રીજો નંબર આવે છે. તો એની અંદર અગત્યની માહિતી છે કે ગુજરાતમાં જે વર્ષ 2021ની અંદર 2.18 લાખ અને વર્ષ 2022ની અંદર 1.52 લાખ, એમ 2 વર્ષની અંદર 3.71 લાખથી વધુ રેશનકાર્ડ રદ જે કરવા બાબત જે થયું છે. તો આમાં નકલી રેશનકાર્ડ એ જ પરિવારને બે રેશનકાર્ડ, સ્થાયી પ્રવાસ, મૃત્યુ પામ્યા હોય એ અંતર્ગત છતાં રેશનકાર્ડ રાખતા સહિત વિવિધ કારણોસર કાર્ડ રદ કરવા બાબત કરાય છે. વધુ રેશનકાર્ડ રદ થયા હોય તે મામલે ગુજરાત દેશની અંદર ત્રીજો ક્રમ આવે છે. તો દેશમાં વર્ષમાં જે આપણે વાત કરીએ 51.17 લાખ રેશનકાર્ડ રદ કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, એ અંતર્ગત રદ થયેલા રેશનકાર્ડ કિસ્સામાં નવા પુરાવા રજૂ કર્યા પછી પણ નવેસર કાર્ડ ઇસ્યુ કરવામાં આવે છે. જોકે સામાન્ય લોકો જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ પોતાનું સસ્તા અનાજ જથ્થો મેળવી નાકે દમ આવે જાય. તો નવા રેશનકાર્ડ બાબતે આપણે વાત કરીએ તો એ અંતર્ગત એજન્ટો જે સહારો લેવો પડે છે. અમદાવાદ શહેરમાં સરકારી કર્મચારી ઉપર સામાન્ય લોકો રેશનકાર્ડ માટે ફોર્મ ભરે એ પછી નવું કાર્ડ લેવા માટે 15 દિવસ સુધી મુદત અપાય છે. જો કે એજન્ટ કામ સોંપી તો 1 જ થી 2 દિવસની અંદર કામ પતી જતું હોય છે. તો મિત્રો, આપણે જાણીએ કે જો તમે રેશનકાર્ડ જાતે કઢાવો તો એની અંદર 15 દિવસ સુધી તમારે રાહ જોવી પડે છે અને જો તમે એજન્ટ થ્રુ તમારું રેશનકાર્ડ કઢાવો છો તો 1થી 2 દિવસની અંદર તમારું રેશન કાર્ડની તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવે છે. તો 2 વર્ષમાં કેટલા રેશનકાર્ડ રદ થયા છે જે આખા દેશની વાત કરીએ કે તો મિત્રો, મધ્યપ્રદેશ પહેલો નંબર છે, બીજો છત્તીસગઢ, ગુજરાત આવશે, ત્રીજો રાજસ્થાન આવશે, ચોથો બિહાર, પાંચમો કેરળ, છઠ્ઠો કર્ણાટક, સાતમો જમ્મુ કાશ્મીર, આઠમો મણિપુર, નવમો અને મહારાષ્ટ્ર જે ક્રમ આવે છે જે 10મો, તો એ અંતર્ગત રેશનકાર્ડ રદ થયા છે. તો મિત્રો, તમે જાણતા હશો કે પાત્રતા ન હોવા છતાં તમે રેશનકાર્ડ રાખી રહ્યા છો, એવા કિસ્સામાં પણ ઘણા બધા રેશનકાર્ડ રદ થયેલા છે. તો મિત્રો, તમે જાણતા હશો કે તમારા આજુબાજુ પૈસાવાળા હોય છે તો પણ મફત જથ્થો લેતા હોય છે, તો એ પણ તમે આજુબાજુ જોતા હશો કે બંગલા હોય છે, ગાડી હોય છે, તો પણ એમને રેશનકાર્ડ હોય છે અને એ સસ્તું અનાજ લેતા હોય છે. તો મિત્રો, આ જે યોગ્ય છે કે અયોગ્ય એ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો તમારી આજુબાજુ કેટલા આવા રેશનકાર્ડ છે જે અયોગ્ય છે તો પણ સસ્તા અનાજની દુકાનો પર મફત અનાજ લેતા હોય છે? તો મિત્રો, અને તમારું રેશનકાર્ડ કયું છે, એનએફએસએની અંદર એપીએલ, એએવાય કે બીપીએલ છે, તો એ પણ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો આજના કિસ્સાની અંદર આટલું જ. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.